હેલ્પ્સ ફાઉન્ડેશન દ્વારા જરૂરિયાતમંદ પરિવારોને રાશન કીટનું વિતરણ કરાયું. હેલ્પ્સ ફાઉન્ડેશનના સંસ્થાપક ડોક્ટર ધીરેન્દ્રભાઈ પટેલની પ્રેરણાથી અને માર્ગદર્શન હેઠળ દર મહિને યોજાતા સેવા કાર્યક્રમમાં આ મહિને માંડલ અને વિરમગામ તાલુકાના જરૂરિયાતમંદ બહેનો તથા માતાઓને રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સમાજના વંચિત વર્ગ સુધી જરૂરી સહાય સમયસર પહોંચાડવાનો હેલ્પ ફાઉન્ડેશનનો આ સતત પ્રયાસ પ્રશંસનીય બની રહ્યો છે. આ સેવા કાર્યમાં ધાકડી પ્રાથમિક શાળાના આચાર્ય શ્રીમતી હંસાબેન દીપકભાઈ પરમાર, જૂના પાધર શાળાના આચાર્ય શ્રી જેબી રાઠોડ, નવા ગામના શ્રી નરેશભાઈ કંડક્ટર તથા તેમના ધર્મપત્ની, બાપા સીતારામ યુવક મંડળના સેવાભાવી યુવાનો સક્રિય રીતે જોડાયા હતા. સૌના સહયોગ સેવા પ્રવૃત્તિ વધુ સુવ્યવસ્થિત અને અસરકારક રીતે પૂર્ણ થઈ હતી. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન શિક્ષણ અને સમાજ સમૃદ્ધિના પ્રેરક પે સેન્ટર આચાર્ય કુમાર શાળા નંબર 1ના દીપકભાઈ ઈશ્વરભાઈ પરમારના સંકલન અને અવિરત પ્રયાસોની સફળતાપૂર્વક પાર પાડ્યું હતું. તેમજ સતત માર્ગદર્શન ભરી સેવા દર મહિને અનેક જરૂરિયાતમંદ પરિવારોને સહાય પ્રાપ્ત થતી રહે છે, જેના પરિણામે લાભાર્થી પરિવારોમાં સંતોષ, આનંદ અને આશાનો ઉમળકો અનુભવાઈ રહ્યો છે. હેલ્પ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવતી આ માનવતાભરી સેવા સમાજમાં પરસ્પર સહયોગ, સહકાર અને માનવ મૂલ્યોને વધુ મજબૂત બનાવી રહી છે. ફાઉન્ડેશનનો આ પ્રયાસ સમાજ માટે પ્રેરણાસ્ત્રોત સાબિત થઈ રહ્યો છે.